પાટણ પ્રજાપતિ સ્વામી પરિવારના ચૈત્રી નવરાત્રીના આખો માસના ગરબા અંતિમ ચરણમાં. અમેરિકા રહેતા પરિવારજનો પણ માદરે વતન આવી પોતાની બાધા માનતાના ગરબા યોજી ધન્યતા અનુભવી રહ્યા છે. પાટણમાં પ્રજાપતિ સ્વામી પરિવાર દ્વારા પ્રથમ પુત્ર પ્રાપ્તિના હરખના માતાજીના ગરબામાં પરિવારજનો મોડી રાત સુધી રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. પાટણમાં ચૈત્રી નવરાત્રીના પાવન દિવસોમાં શ્રદ્ધાળુ ભક્તો ઉપાસના અનુષ્ઠાન થકી મૈયાની ભક્તિમાં લીન બન્યા છે, ત્યારે બીજી તરફ ચૈત્રી નવરાત્રીમાં બાધા માનતાના ગરબાની પણ વિવિધ વિસ્તારમાં રંગત જામી રહી છે. ચૈત્રી નવરાત્રીના ગરબા હવે અંતિમ દિવસોમાં પ્રવેશી ચૂક્યા છે, જે રવિવારે સંપન્ન બનશે. ત્યારે શહેરના પ્રજાપતિ સ્વામી પરિવાર દ્વારા પ્રથમ પુત્રની પ્રાપ્તિને લઈ એક મહિના સુધી હરખના માતાજીના ગરબા યોજાઈ રહ્યા છે. શહેરના છીંડિયા દરવાજા બહાર આવેલ આરાસુરી સોસાયટીમાં રહેતા ને હાલ યુએસએ સ્થિત સ્વામી પ્રહલાદભાઈ અમિતચંદાસ પરિવારની પુત્રવધુ દીપમાલાબેન રાજુલભાઈનું સુપુત્ર વ્રજના હરખના ગરબા આયોજિત કરવામાં આવ્યા છે. તો મોટી ભાટિયાવાડ ખાતે બકુલ સાઉન્ડ પરિવારને ત્યાં પણ શ્રી ચામુંડા માતાજીના ગરબા ભક્તિ સંગીતના સુરો વચ્ચે મોડી રાત સુધી પરિવારજનો રાસ ગરબાની રમઝટ બોલાવી પોતાની બાધા માનતાના આયોજિત ચૈત્રી નવરાત્રીનો આખો માસના માતાજીના ગુણગાન ગાઈ ધન્યતા અનુભવી રહ્યા છે.